કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરફથી ફર્સ્ટ ટાઈમ મને પ્રગતિશીલ ખેડૂત તરીકે એક મને
હા, એવોર્ડ.
એવોર્ડ મળ્યો હતો ને હમણાં જ રિસન્ટલી એક ઓલ ઓવર ગુજરાતમાંથી વીસ સિલે વીસ ખેડૂત સિલેક્ટ થયા હતા, તેમાં ધરતીપુત્ર એવોર્ડ મને હમણાં હાલમાં મળ્યો છે એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત કલ્પેશભાઈ પટેલ કે જે પ્રાકૃતિક ખેતી કરે છે અને જાતે જ મૂલ્યવર્ધન કરીને એનું વેચાણ કરે છે. તો આપણે મળીએ કલ્પેશભાઈને.
મારું નામ કલ્પેશ પટેલ છે, રહેવાસી હું સરસ ગામ, સિદ્ધનાથ મંદિર પાસે, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું છેલ્લા ચાર પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું.
કે પ્રાકૃતિક ખેતીની પાછળ વરવાનું કારણ શું તમારું?
પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનું કારણ મારા ફાધર છે. મારા ફાધરને બે હજાર અગિયારમાં કેન્સર હતું ત્યારથી નક્કી કર્યું હતું કે આપણે શું કહેવાય કે એક ફ્રૂટ, એક ઝાડની ઉપર એક ફ્રૂટ આવશે તો જ ચાલશે, પણ વિધાઉટ કેમિકલ, વિધાઉટ પેસ્ટિસાઇડ વગર એને આપણે ઉછેર કરવો છે એમ. એટલે ત્યારથી મગજમાં બેસાડ્યું હતું કે ખેતર આપણા અંડરમાં નહીં હતું, ફાધર ખેતી કરતા હતા ત્યારે ખેતીમાં આપણું હતું નહીં, પણ ઘરનો વારો આપણો હતો, તે ઘરના વારામાં આજે પંદર સત્તર હજારના ફ્રૂટ કર્યા છે.
હમ હમ હમ
તે બે હજાર તેરથી વાવ્યા છે, તે અત્યાર સુધી એમાં એક બી યુરિયાનું દાણો નહીં નાખ્યો કે કોઈ પેસ્ટિસાઇડ દવા નાખી નાખી નથી. ત્યારથી મતલબ કે એક વિચાર મગજમાં બેસાડી દીધો કે આપણે કરવું છે તો ટોટલી પ્રાકૃતિક જ કરવું છે એમ.
હમ
પછી લાસ્ટ બે હજાર કોરોના પહેલાં એક ગામમાં ખેતીની શિબિર થઈ.
હમ
ખેતીની શિબિરમાં મને આ એક જીવામૃત વિશે જ સાંભળવા મળ્યું કે આ એક વસ્તુ એવું છે કે તેનાથી તમે આ વિધાઉટ કેમિકલ, વિધાઉટ પેસ્ટિસાઇડ ખેતી કરી શકો છો.
હમ.
એટલે મેં ત્યારથી જ મેં શરૂઆત કરી દીધી હતી.
બરોબર, એટલે ત્યારથી પછી તમે ધીમે ધીમે શરૂઆત કરી.
હા,
અને કયા કયા પાક અત્યારે તમે પ્રાકૃતિક ખેતીથી બનાવો છો, વાવેતર કરો છો?
મારો મુખ્ય ક્રોપ જે છે એ બનાના છે, કેળા જ છે.
હમ હમ
જ્યારે રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે માન એવરેજ કેળાની લૂમ તમે જોવો છો ને તે વીસથી પચીસ વધીને કદાચ અઠ્ઠાવીસ કેજીની હશે.
હમ હમ હમ
પણ જ્યારથી હું natural farming તરફ વળ્યો છું ને છેલ્લા ચાર પાંચ વર્ષથી, આ મારો ચોથો ક્રોપ છે. ચોથા ક્રોપની અંદર મેં હાઈએસ્ટ સેવન્ટી થ્રી કેજીની લૂમ લીધી છે.
પહેલા તમે જે કરતા રાસાયણિક પદ્ધતિથી એના કરતા પણ સારું છે.
હા, એના કરતાં સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
અને બીજું કે ખર્ચની વાત કરીએ તો રાસાયણિક ખેતીમાં અને અંદાજિત આમાં તો એમાં કેટલો ફરક હોય છે?
ફરક આસમાન જમીનનો છે અશોકભાઈ, કારણ કે જ્યારે રાસાયણિક ખેતી કરતા હોય ત્યારે તમે તો જોયું છે કે યુરિયા છે, ડીએપી, આ જે બી ખાતર છે તે તમારે નાખવાનો છૂટકો જ નથી.
હમ નાખવું પડે, બરોબર.
આ ચોથો ક્રોપ છે તો જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પ્લાન્ટેશન કર્યું કેળના ટિશ્યુનું, તે ખાલી ટિશ્યુનો મારો ખર્ચો છે બીજું એની અંદર નિંદામણ કે ટ્રેક્ટરથી જે ખર્ચો હતો તે અત્યારે ચોથા ક્રોપની અંદર જ્યાંથી મતલબ બીજો, ત્રીજો અને ચોથો ક્રોપ લઉં છું, તેમાં મારે આમાં કોઈ જાતનું નિંદામણ નથી કરવાનું રહેતું કે કોઈ જાતનો એમાં કોઈ બીજો ખર્ચો નથી.
હા. હમ હમ બરાબર. હમ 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 હમ
ખાલી ડીઝલ વાત મશીનથી ડીઝલ વાત જે પાણી આપું છું તે ડીઝલનો ખર્ચો તે જ ખર્ચો છે.
હમ
બાકી મારા આમાં એક રૂપિયાનો ખર્ચો નહીં. જીવામૃત બનાવું છું હજાર લીટર, હજાર લીટર દર મહિને હું હજાર લીટર જીવામૃત વાપરું છું.
હમ હમ બરોબર.
તેમાં મારે જે બહારથી હું ગોળ લાવું છું ને ચણાનો લોટ લાવું છું તે જ ખર્ચો છે, બાકી મારે આમાં કોઈ ખર્ચો નહીં.
હમ બાકી કોઈ ખર્ચો નહીં.
તમે વિચાર કરી લો.
અરે બહુ મતલબ કે બહુ સારી વાત છે, કારણ કે સૌથી વધારે કહેવાય ને કે કેળની અંદર બહુ બધો ખર્ચો થાય છે, ખાતરનો, ટીસ્યુ બિયારણથી લઈને.
હા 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 ખર્ચો થાય છે, કારણ કે આ એક બાગાયત પાક એવું છે કે એમાં હાઈલી ન્યુટ્રિશન તમારા જમીનમાંથી પોષક તત્વોને એ કરે છે.
હમ હા, લે છે, બરાબર છે.
હા, એટલે આને
અને બીજું એ છે કે ચોથી લાંબ મેં હજી સુધીમાં ક્યાંય આવી આવી નથી જોઈ, કે આ પહેલી વાર જે ફર્સ્ટ ટાઈમ હોય ને એના કરતા પણ એ ફર્સ્ટ ટાઈમ પણ મતલબ કે આટલી લૂમ નથી ક્યાંય જોવા મળતી, એને બદલે આજે ચોથી લાંબ છે, તો એ પણ બહુ એક રેકોર્ડ બ્રેક વાત કહી શકીએ કે બહુ સારી વાત છે.
હા બરાબર. ચોથી લાંબ તમે અશોકભાઈ જો ચોથી લાંબ છે તો બાજુમાં મેં પાંચમી લાંબી છોડી દીધી છે.
હમ
આવનાર સમયમાં પાંચમી લાંબી તમને જોવા મળશે કે પાંચમી લાંબ હું લઈ લઈ રહ્યો છું એમ.
બરાબર, એટલે પાંચમી લાંબ પણ લેવાના છો, એટલે બહુ સારી વાત છે.
હા હા લેવાનું.
અને બીજું, તમે આ જયારે તૈયાર થાય છે તો તમે એનું કઈ રીતે મૂલ્યવર્ધન કરો છો, કઈ રીતે વેચાણ કરો છો?
હા, આ તમે જે અશોકભાઈ કેળા જોવો છો ને, એ કેળા મારે એક તો દર રવિવારે, દર બુધવારે સુરતની અંદર કેબલ બ્રિજની નીચે અને વેસુ પર ને એમ ત્રણ ચાર જગ્યાએ અમારું પ્રાકૃતિક કૃષિનો એક મેળો ભરાય છે.
હમ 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 બરોબર.
એમાં અમે વેચાણ કરીએ છીએ ડાયરેક્ટ, બરાબર છે.
હમ હમ
જે બી પ્રાકૃતિક ફાર્મ હોય તે પોતાની પોતપોતાની પ્રોડક્ટ લઈને આવે છે અને વેચાણ કરે છે. દર રવિવારે, દર બુધવારે અમારું વેચાણ થાય છે. દર સોમવારે, દર ગુરુવારે સુરત સિટીની અંદર મારા કેરા જે ઓર્ગેનિક સ્ટોલ છે તેની પર મારા કેરા જાય છે.
હમ હમ
ને રાજકોટ છે, નાસિક છે, જોધપુર છે, જયપુર છે, ઉદયપુર છે, અમદાવાદ છે, આ બધી જગ્યાએ કેરા મારા કેરાની વેફર્સ, પાવડર ને એ બધું જે હું કેરામાંથી જે મૂલ્યવર્ધન કરું છું તે બી હું મારું આ જાય છે.
હમ હમ હમ
એટલે તમે સમજી લો કે અમારે જે કેરા છે, કેરામાંથી એક બી કેરું વેપારીને આપતો નથી.
હમ
મારું હું એવું સમજી લો કે ઘેરે બેઠો હું સેલિંગ કરું છું કેરાનું. ને કેરામાંથી બી મને જ્યાંથી મને ખબર પડી છે કે કેરામાંથી કેરાની વેફર બનાવું છું, કેરામાંથી કેરાનો પાવડર બનાવું છું, કેરામાંથી અંજીર બનાવું છું, કેરા અંજીર જે, હા, એ અંજીર તમને સેમ દેખાશે, જેવા અંજીર છે તેવા જ અંજીર દેખાશે, ટેસ્ટ બી તમને અંજીર જેવો જ આવશે, એટલે એનું નામ કેરા અંજીર પાડવામાં આવ્યું છે.
બરોબર. હમ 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 કેળા નાંજી, શું વાત છે. હા, બરાબર. તમારો મોબાઈલ નંબર જણાવશો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રો સંપર્ક કરી શકે?
અશોકભાઈ મોબાઈલ નંબર જણાવીશ, પણ તે પહેલાં તમને જે બી છે અમારું જે સ્ટોલ પર જે અમારા કેરા જે કસ્ટમર છે મારા, તે કસ્ટમર એવું કહે છે કે તમે કેરાને મધમાં કે કેરાને ખાંડ નાખો છો, આટલી બધી મીઠાશ એમ.
હમ હમ હા હમ હમ હા
પ્રાકૃતિક કૃષિની આ બહુ મોટો શું કહેવાય કે તમને કહેવું ને કે એટલું જબરજસ્ત એનું એ છે ને, આ કેરાને કેમિકલના કેરામાં એટલો બધો ડિફરન્સ છે ને અશોકભાઈ કે નહીં પૂછવા.
હમ હમ હમ
આ તમે એક ફેરી ખાઓ તો સામેથી પેલો જે વ્યક્તિ એક ફેરી લઈ ગયો ને તે તમારા ઘરે બેઠા, એવા મારા કેટલા કસ્ટમર છે ઘરે પોરે લેવા આવે છે.
હમ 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 હમ
કેરાની વેફર બી એવું જ છે. એક ફેરી કસ્ટમર ટેસ્ટ કરી ગયો તો દસ દસના પેકેટ બી મતલબ કે વરાછાથી બી લેવા આવ્યા છે, એવા બી ઘણા કસ્ટમરો છે મારી પાસે.
બરોબર. હમ બીજું કે જનરલી માર્કેટની અંદર જે વેફર આવે છે એ પામ તેલમાંથી બનાવવામાં આવે છે, તો તમે એ અમારા મિત્રોને, ખેડૂત મિત્રોને જણાવો કે તમે કયું તેલ યુઝ કરો છો એની અંદર તળવામાં?
હા, હું તેલ હું તેલ પ્રાકૃતિક સિંગમાંથી જે કોલ કાચી ટાઈમમાં તેલ નીકળે તે તેલ યુઝ કરું છું.
હમ
અત્યાર સુધી એ તેલ યુઝ કરું છું ને અત્યાર પછી મારું એવું છે કે જે રાઈસમાંથી જે તેલ આવે છે તે તેલ તેલનો યુઝ કરીને મારે વેફર્સ બનાવી છે એમ.
હમ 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 મતલબ કે એવી કસ્ટમરોની ડિમાન્ડ છે.
હા, ડિમાન્ડ છે, એવી કસ્ટમર ડિમાન્ડ છે કે અમને રાઈસ ઓઇલમાંથી અમને વેફર્સ બનાવીને અમને આપો તમે.
હમ બરોબર છે.
બેક ટુ નેચર થાવ બહુ જરૂરી છે, કારણ કે આવનારા સમયમાં તમે જોયું કે ઘરે ઘરે કેન્સર, બીપી કે સુગરના પેશન્ટ તમારે જો નહીં બનવું હોય તો તમે ફરીથી પ્રકૃતિ તરફ તમારે પ્રયાણ કરવું જ પડશે.
હમ હમ
ને આમાં સૌથી વધારે ગુજરાત ગુજરાત સરકારનો બહુ મોટો શું કહેવાય સપોર્ટ કરે છે.
હમ
જેમ કે સુરત જિલ્લામાંથી મને આત્મા આત્મા વિભાગ છે, બાગાયત વિભાગ છે, ખેતી વિભાગ છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે, એ બહુ સહાય કરે છે, અમને ફૂલ સપોર્ટ કરે છે.
હમ
એમના થકી અમે શું કહેવાય કે આગળ વધીએ છીએ એમ.
બરોબર, મતલબ કે બધાનો સપોર્ટ છે, ગવર્મેન્ટ થી લઈને ટોટલી જે પણ સંસ્થા કામ કરે છે બધાનો સારો એવો સપોર્ટ છે.
હા હા હા
બહુ સારી વાત છે. અને તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે double nine two four three one nine four double nine.
તો મિત્રો, કલ્પેશભાઈનો તમે સંપર્ક કરી શકો છો. પ્રાકૃતિક ખેતીમાં કેવી રીતે આગળ વધવું એમના એ એક્સપોર્ટ છે, તો એની પાસેથી એ પણ તમે માહિતી લઈ શકો છો.